ભાઈ બેરા છે એક બાજુ વાતે આવીને તો શું કરવાની, પણ તોય કેવું પડે કેમ કે ઘર મોટા છે એટલે. હેલો ગજની ભાઈ, હેલો હેલો.
આવો, શું કહો?
હું શું કહું, આપણે ચોરી અને બહારથી મહેમાન આવે છે.
હે,
હોય
શું આવેલું છે?
મહેમાન,
એટલે પણ શ્યામન તો હું કાલે લાવ્યો છું બધું.
એટલે આપણે જવાનું હતું મહેમાન. હે અમે નહીં વાપરતે ચાલે જે કહું.
શું કે છે?
હું શું કહું, આપણે બહાર જવાનું છે.
હા, ક્યાં?
અહીંયા કને નાળિયેર રૂપિયો લઈને જવાનું છોડી.
પણ શું કે છે થોડુંક મને સંભળાય એવું તો બોલ્યો.
નાળિયેર ને રૂપિયો.
નાળિયેર?
હા,
શેનું નાળિયેર? હડકી માનું?
હડકી મારું નહીં લ્યા છોડીએ.
હે તો સોડિયાનું નાળિયેર.
ઓય પેલું રૂપિયો નાળિયેર
સોડિયાના નાળિયેર ના હોય તો સોડિયાને તો હું તો કહું છું કોક એના કરતા કોક ખાવાનું લઈને આલો. નાળિયેર શું કરશે ખાઈ?
ટોપરા.
ટોપર, હા, ટોપર ના ખાવાના હોય કોઈ.
તો સારું, તારે કોઈ નહીં આવું, અમે જાતા હોય એમ.
હા, એટલે ક્યાં આવું છે?
હે મહાણે આવશે.
હા,
હે
એટલે આ વાહણ તો મેં બધા હમણાં ઓલા પાસે હજીરો કરાયો છે.
સારું એમ
હે,
સારું લો.
એ પણ નાવતું શું ના હોય? નાઈ તો બેઠો જ છું.
અરે આ તો શિયાળો ચાલે રો, એટલે ગરમ પાણી ના આવજો.
હા,
સારું લો.
એટલે કેટલોક નાવું નાવું કહી ગયો હું તો આખો તો નાઈ નાઈ.
હે ઓય ઓય હાથ કાળા પડી ગયા, રાવા દે.
ઓ ના, તું ક્યાં જાય રહ્યો તાર?
નાળિયેર લઈને જવું હોય ટોપરા ખાવા. હો
એટલે આ હુપડો તો મેં હમણાં હમા કરાવવા આવ્યો છે.
ઉપડો ઓલું ફાટી ગયું ભાઈ.
બસ લ્યો, એ તો પણ ફાટ્યું ફાટ્યું તું કરેલો છે, મને ખબર છે.
હે
હું ચારનો વાંધાવાનું કરું પણ નથી મેળવતો.
આમ બધું સંભળાય છે તો આમ ફાટ્યું એ અલગ ચમ લઈ જાય પૂરું કે ખબર નહીં પડતી મને તો. હે હાલ જો તો હું જાઉં. હે હે
તો પણ દાર તો અહીંયા મેં કીધું છે હાલ છે તને.
હે હવે આવી તો હું વાર્તા આવું.
હું દાર હાલ છે દા. સારું,
હો
શું બાનું બોલે, હસું બાનું બોલે તો ના, હું તો બેરો હોય. હવે એક આ પાડી હાડી છે, હવે થોડીક સાઈડ બાઈડ નાખવાનું, બસ આરામ કરવું પડે. લઉં હમણાં. હા હા, ધાપ અને મને દૂધ ખવડાય. તું ખાય તો હું ખાઈશ, ને શું ખાઈશ? અમે સંભળાતું નથી. હમણાં દૂધ ને ઘી ખાઈ ખાઈને હમણાં કોણ ને ફોન સારા થઈ જાય. એ શનેડો શનેડો શું કરું? શનેડો નોને રો બાળ, શનેડાને કે નાવતા ધોતા આવડે નહીં, અને શનેડો રેતમાં ગોથ ખાય. એ શનેડો નોને રો બાળ.
હા ગજની ભાઈ, આ શું ગીતો ગાતા છે?
ઓ
હભળાતું તો પોતાની પૈસે અને હું હભળો જ આવું. હા ગજની ભાઈ,
હા, બોલો બોલો.
મજામાં?
મજા
શાંતિ?
હા ગજનીભાઈ, તમારે પાડી નથી વેચવાની?
હા. હે?
પાડી.
એટલે પણ હવે તારો ઘંટો છો, હવે તારે લાડી શું કરવી છે?
યા પાડી, લાડી ની પાડી.
લ્યો, તોય કે લાડી લાડી. તારે હવે લાડી ના લેવરાય અને તું લાડી નું નામ મેજ.
આ ઓમની મને આવે ને છેઠ પાડી પાઈ લઈ જવા પડશે. તમારે પાડી નહીં વેચવાની?
હે?
મારો ગોદડો દુખો મારો.
શું કે છે?
તમારે પાડી નહીં વેચવાની?
ઓવે, ઈ તો લાડી તો અલ્યા મેં મેલી ચારે ગામમાં.
જાડી.
હા.
હું કંટાળે મારા બાપની સોગન. હેડો લાડી પાસે.
ચા
અરે લાડીની પાડી.
એટલે પણ આ ક્યાં લઈને જાય છે હું મને?
હેડો ઉભા તો કોને ખબર પડતી નહીં. આ બાજુ આવો. આ વેચવાની હતી ને?
હે?
આ બે પાડી વેચવાની નથી તમારે?
પાડી લેવી છે એમ?
હવે ખબર પડી છે.
એટલે પણ કઈ હું નથી બેરો, તારે અહીંયા કીધું હોત તો મને ખબર પડોત.
તમે તો મને કહેતા હતા લાડી લાડી તો મારે છે.
હા, પાડી.
હોવે
ઓય, તે લેવી છે તારે?
હોવે.
પાડી તમારે નથી હાલવી.
હે
પાડી નથી હાલવી.
પાવ કે પાડી નથી આલવી, શું સમજવું? હું પાડી લઈ જાય છે મારા. તમે નતા કહેતા?
હા, જો ગરીબ છે, ગરીબ
તમે ક્યાં કીધું અમીર છે? પાડી તો ગરીબ જ હોય અમે.
નથી. નથી, મારે નથી વેચવાની નથી ભાઈ. તને કીધું છીએ એમ કોણ છું?
મને ગામમાં વાત મળી હતી.
કણે વાત કર્યો ગામમાં?
વાત નહીં, વાત વાત તો વાત મળી હતી.
હે, પણ કને વાત કર્યો?
મારે મારે રહ્યા જવું નહીં. હું જવું ના કે હું ગોડો થઈ જઈશ, ના કે બેરો થઈ જઈશ. હા આવજો.
એટલે બસ કે ના આવતું, જેટલા આવે એટલા ના આવતું, કેટલું નાય નાય કરું.
આ કુંડી થોડા ના ઉપર
બસ કુવામાં પડી નાવા પર બસ.
કુંડી કુવામાં નહીં,
તો
કોઈ નહીં. હું હેડ્યો.
બસ લ્યો, મારા તો મને કહે છે કાળું લ્યો. હા તું હા, અને સાઈડ નાસી રહ્યો છું. હવે કીધું ઘડીક આરામ કરું, પણ આરામ કરું મારું બેટું, પણ હવે કહેવાનો મતલબ હવે સાઈડ ને પાવાય જવું પડે.
એ ગદી ભાઈ, ગદી ભાઈ, આ ગદી ભાઈ, આ કોટો લાગ, કોટો કુકને લાગ.
એટલે ક્યાંથી આ છોકરા આયા એટલે મારા બેટા? એટલે કોણ ફઈ? હે, કની ફઈ?
ગદી ભાઈ, ગદી ભાઈ, આ બૂટ મારે છે, આ તો લાગે.
કની ફઈ લ્યા? પગ કેમ ખોદો રાખો?
ગદી ભાઈ,
એટલે પણ કની ફઈ?
ભાઈ ભાઈ ના કર. ગદી
એટલે પણ શું બૂટ મારા છે? એટલે શું છે?
મેં વેચા તા કાલ લાયો.
એટલે મારા બેટા કેમ આમ કરે હારે?
એ ઢૂલી હતા આપણે ઉગવા માટે લઈ લે ભલે.
એટલે ફોટી લાય ફોટી.
અરે ભોય પડ્યા રાખે.
હું ના મારા બેટા તો હેરાન કરવા આયા.
ગજની ભાઈ ઊભા તો.
પારો પારીને તમને ફૂટી આવવા પડશે. પારો
અલ્યા અલ્યા અલ્યા, દોડ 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 દોડ. અલ્યા અલ્યા, કાઢ પડે.
મારા બેટા બેરા છે, બસ બેરા વચ્ચે હેરાન કરવાના. બેરો સુકવાને કોઈ નથી, કોઈ નથી ધોળી કરતો એવું નથી. ધોળી ધોળવા મને આવડે છે મને.
ગજની ભાઈ.
એ આયા એમના કૂતરો કઈ છે ને તમે મરી જશો ધોળી ધોળી. હવે ઘડે સુઈ જવું છે. મારા બેટા કેવા આયા હેરાન કરવા. સુઈ દો તો ઘડે કેવું કર્યું, આરામ કરવા ગયો. મારા છોકરા મારે છે, કોઈ લઈને ના આવે જ બસ. હા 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 હા. આ પાણી મારે બેટો લીક થાય છે. હવે ગામમાં તો ટૂંક ને હૂપ લેતા કેટલા વાગ્યા છે? બહુ ધોરણ દોવાનો ટાઈમ થાય છે. ઓહો, 4 વાગી ગયા છે. હેડો ગામ હમો વાટો મારું.
હે, આપણે થોડી સાફ નહીં કરવાની.
હે નહીં કરાય. હે
અલ્યા હાથી લો, આ શાંતિ લો, કેળા આવતા. અલ્યા
શું છે લે?
ભયા ભયા, અમન ગજની ભાઈ મને હોડી સોરી.
ઉભા રે. એટલે કોને
ગજની ભાઈ અને મને આખો મહિના ક્ષેત્રમાં દોડાયો મન તો.
ઓલો બેરો રહ્યો ઈ?
ઓએ તો શું કામ મસ્તી કરવા ગયા તા?
હે હે
પણ અમે બે બેઠા હતા, મને સોડ્યું.
હે હે
તને મને દોડાયો. ભલે ડર્યો તન તો, પણ ઓન તો બાપરે હોડી સોરી. પણ ચમ મસ્તી કરવા બે હે અમે આજે હટ.
અરે આપણે ભૈયા નડી ગયા આપણે. ના, આપણે ગયા હતા, આપણે ગયા હતા, આપણે ભૈયા નડી ગયા.
પકડ પકડ, આવો લઈ જાવ. બે બે લઈ જવાના.
હેડો હેડો.
પકડ તો તું ગાડી બોલ લઈને જા ભયા. ફોન તો
એટલે હેડી ગયા હતા, હેડી ગયા.
અરે હું પડું. શું કામ મસ્તી કરવા ગયા તા?
હે
અમે બીજી વાત છે ભયા. એટલે આડો કે આડો.
ભાઈ, અરે છોકરાને તમે કઈ કીધું તું?
ઓહ હે શું?
હે અરે છોકરા, તમે કઈ કીધું તું?
અલ્યા પણ પાણી તમે પીધું.
પાણી ભલે બધા છોકરા કઈ તમે કઈ કીધું તું?
હે
છોકરા કઈ કીધું તું?
ઓહો, ઈ તો હવે શીખર મને ખબર નથી. ચાર ગયા ઈ તો છોકરા.
કોણ?
આ આ તમારો હોડી સોરી ગયો હશે.
અરે છોકરા
અને આર્યું એક તો હમણાં આયો તો એક હાલ કરતો હતો.
હે
હા
તમે એટલે હેરાન કરતા હતા માં.
હેરાન કરતા હતા તો ભલે મારી
હા હે
અરે હાથી ખેવડા પડે.
એક જ
તમે ઉપડું લઈને આયા છો? આજો ઉપડું લઈને આયા હે?
ધાડા આયો.
મારા બેટા શું મને એકલા ભાઈ ચાર આયા. અલ્યા સોતરા ગાડી નાખો સોતરા.
ભાઈ બોલે તો હું તો ખાલી રાતો તો.
હે હેડતા હું જઉં ગામમાં, પાછું આવું છે ક્ષેત્રે ત્યાં દોઈ છે.
આ મારું SB Godhran આ.